Ahmedabad માં રાયખડ ખાતે શિવ મંદિરમાં તોડફોડ મામલે ટ્રસ્ટ અને દર્શનાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. કાશી વિશ્વનાથ મંદિરના શૌચાલયમાં તોડફોડ પોપટ કહાર નામના વ્યક્તિએ કરી હોવાનો આક્ષેપ છે. હાંડીલા મોહલ્લા મરાઠા સમાજના શિવ મંદિરમાં તોડફોડથી નારાજગી જોવા મળી. મંદિર ટ્રસ્ટ અને સમાજના લોકોએ પોલીસ પ્રોટેક્શનની માંગ કરી છે. હિન્દુ મુસ્લિમ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે તંત્ર ધ્યાન આપે તે પણ માંગ કરી છે. તોડફોડનું ચોક્કસ કારણ હજી જાણી શકાયું નથી. આ ઘટના બાદ મહિલા દર્શનાર્થીઓને મંદિરમાં આવતા બીક લાગતી હોવાનું પણ સામે આવ્યું છે.
કોઈ ગભરાય નહીં મંદિરમાં આવવા માટે. એ જે દાદાગીરી કરે છે એ ના થાય અને બધાને પ્રોટેક્શન મળી રહે એ માટે અમે આ વિરોધ કર્યો છે. તત્વો એવા હોય કે જે આવી રીતે ગુંડાગર્દી ના કરે અને અમારા ઉપર ધાક ધમકી ના કરે, એના માટે અમે આ પ્રોટેક્શન કર્યું.
બધા મહિલાઓ અમે લોકો આવતા હોઈએ છીએ. ક્યારે ક્યારે અમારે મહિલાઓનો કાર્યક્રમ હોય છે તો અમે એકલા મહિલાઓ બધા ભેગા થતા હોય છે. તો આવું કાર્યક્રમ જ્યારે થયું, થયું છે પ્રસંગ, ત્યારથી લેડીસો આવવાનું બીક લાગે છે એ લોકોને. તો આવો પ્રસંગ ફરીથી ના થવો જોઈએ એ અમારી માગણી છે બધા.